અંજારની જૈન કોલોનીમાં બે લૂંટારાઓ એકલા રહેતા દંપતીના ઘરે ઘૂસી ગયા હતા અને છરી વડે હુમલો કરી સોનાની બંગડીની લૂંટ ચલાવી પલાયન થઈ ગયા. અંજારથી મારા પ્રતિનિધિ બળદેવપુરી ગોસ્વામીનો એક વિસ્તૃત અહેવાલ. અંજારની જૈન કોલોનીમાં લૂંટનો બનાવ સામે આવ્યો હોવાની સપાટી પર વિગત આવી છે. વૃદ્ધ દંપતી રાત્રે ઘરે એકલા હતા ત્યારે બે અજાણ્યા શખ્સો ઘરમાં ઘૂસી ગયા હતા અને છરી દેખાડી હુમલો કરી સોનાના બંગડીની લૂંટી ગયા હતા. હુમલામાં ભરત શાહ નામના વૃદ્ધને ઈજા પણ પહોંચી હોવાનું જાણવા મળ્યું છે. રાત્રે તેમને તાત્કાલિક અસરથી હોસ્પિટલે ખસેડવામાં આવ્યા છે. જૈન સમાજ અને રાજકીય અગ્રણીઓ તાત્કાલિક અસરથી આ બનાવની જાણ થતાં દોડી ગયા હતા અને બે અજાણ્યા આરોપીઓને શોધવા પોલીસે ચક્રો ગતિમાન કર્યા છે. ઠેર ઠેર નાકાબંધી પણ કરવામાં આવી રહી છે. વૃદ્ધે પ્રતિકાર કરતા અન્ય વસ્તુની લૂંટ શક્ય ન બની હતી, પરંતુ અમુક વસ્તુ લૂંટી ગયા હોવાનું બહાર આવ્યું છે અને વધુ વિગત મેળવવામાં આવી રહી છે અને હાલ અંજાર ખાતે ફરિયાદની તજવીજ હાથ ધરવામાં આવી રહી છે.